Sabarkantha જિલ્લાના પોશીના વન વિભાગના કર્મચારીની ગુંડાગીરી સામે આવી. પોશીના તાલુકાના કાળા ખેતર ગામમાં વન વિભાગ કર્મચારીઓએ નિજી બાબતે ત્રણ યુવકોને ઢોરમાર માર્યા. ત્રણ યુવકોને ઢોરમાર મારી વનકર્મીઓએ પોલીસની પણ ધમકી આપી. વન વિભાગની આ હરકત સામે આદિવાસી સમાજમાં રોષ જોવા મળ્યો. વન વિભાગ કર્મચારી સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. Bharatsinh Rathod, Divyang News, Sabarkantha.